તો રાજ્યના રેશનિંગ સંચાલકોની હડતાળ સમેટાઈ છે, જેમાં અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી રમણભાઈ સોલંકીએ બેઠકમાં ઉકેલ લાવ્યો છે. રેશનિંગ સંચાલકોના એસોસિએશન સાથે મળીને બેઠક કરવામાં આવી હતી, ત્યારે અધિકારીઓ તથા રેશનિંગ દુકાનદાર એસોસિએશનના સભ્યો પણ હાજર રહ્યા. હડતાળ પૂર્ણ કરવા તથા માંગણીઓને લઈને ચર્ચા કરાઈ હતી.
આજ રોજ ગુજરાતના પુરવઠાના કેબિનેટ મંત્રી અને રાજ્યકક્ષાના મંત્રી શ્રી વચ્ચે બંને એસોસિએશનના પ્રતિનિધિઓ સાથે સાનુકૂળ વાતાવરણમાં પોઝિટિવ અભિયાન સાથે અમારી મિટિંગ સંપન્ન થઈ. મિટિંગની બાબતમાં જે જે કંઈ ચર્ચાઓ થઈ, જે પોઝિટિવ નિર્ણયો લેવાયા, એ મારા સાથીદાર રાજેન્દ્રસિંહ રાણા આપની સમક્ષ રજૂ કરશે.
આજ રોજ વ્યાજબી ભાવના દુકાનદારોની પડતર માંગણી અંગે સરકારશ્રીમાં સાનુકૂળ વાતાવરણમાં જે મિટિંગ થઈ, પાછળ સહાયક માટેની જે અમારી માગણી છે એ મુખ્ય માંગણીને સરકારશ્રીએ સ્વીકારી અને સક્ષમ અધિકારી તરફથી સ્વીકારવામાં આવશે. એટલે એકદમ સાનુકૂળ વાતાવરણની અંદર આ એક પ્રકારની મિટિંગ સંપૂર્ણ થઈ છે અને જે કેબિનેટ મિનિસ્ટર તથા રાજ્ય કક્ષાના મંત્રીશ્રી, અમારા અગ્ર સચિવશ્રી, નિયામકશ્રી અને માન્ય મુખ્યમંત્રીશ્રીના કાર્યાલયથી આવેલા વિક્રમ પાંડે સાહેબજી સાથેની આ મિટિંગને અમે સંપૂર્ણપણે સ્વીકારી છે અને આગામી સમયની અંદર દુકાનદારો છે એ પોતાના ચલણ જનરેટ કરી અને ગુજરાતની અંદર વિતરણ વ્યવસ્થા ચાલુ કરી દેશે.